આયુર્વેદ પ્રમાણે વાયુ, પિત્ત અને કફમાં કોઈ પણ ઊંચ નીચ થાય તો માનવના શરીરને બીમારીઓ જકડી લેતી હોય છે. ત્યારે Vadodara શહેરની સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા શહેરની મધ્યસ્થ જેલ ખાતે પોલીસ કર્મચારી અને તેમના પરિવારના સભ્યો માટે પ્રકૃતિ પરીક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કર્મચારી અને તેમના પરિવારના સભ્યોના હેલ્થ અંગે ચકાસણી કરવામાં આવી હતી.
આયુષ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે તારીખ 26મી નવેમ્બરથી તારીખ 25 ડિસેમ્બર દરમિયાન એક મહિના સુધી સમગ્ર દેશમાં આયુર્વેદ હોસ્પિટલ થકી પ્રકૃતિ પરીક્ષણ અભિયાન હાથ ધરવામાં આવે છે. પ્રકૃતિ પરીક્ષણ એટલે આયુર્વેદમાં જણાવ્યા અનુસાર ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે, જેમાં વાયુ, પિત્ત અને કફ, જે ત્રણેય ઋતુ અનુસાર આહાર અને વિહાર પર અસર કરે છે. જો આપણે ત્રણેય પ્રકૃતિ અનુસાર આહાર અને વિહારનું પાલન કરીએ તો ઘણા રોગ અને બીમારીઓથી બચી શકીએ છીએ. ત્યારે આ પ્રકૃતિ પરીક્ષણ થકી જાણી શકાય છે કે મનુષ્યના શરીરમાં કયા પ્રકારની પ્રકૃતિ આધારિત કોઠો છે અને તેને શું કાળજી રાખવી જોઈએ અને જો તેનું ધ્યાન ન રાખવામાં આવે તો ભવિષ્યમાં તેને શું બીમારીઓ થવાની શક્યતાઓ રહે છે, તે અંગેનું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અંતર્ગત આજે પોતાની ફરજમાં વ્યસ્ત રહેતા તથા પરિવારના સભ્યો માટે સમય ન કાઢી શકતા પોલીસ કર્મીઓ તથા તેઓના પરિવાર માટે શહેરના મધ્યસ્થ જેલ પરિસરમાં પ્રકૃતિ પરીક્ષણ ચેકઅપ તથા નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ તથા તેઓના પરિવારોએ લાભ લીધો હતો. અહીં આયુર્વેદ હોસ્પિટલના ઇન્ટર્ન તબીબો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયુર્વેદિક હોસ્પિટલ પાણીગેટના મુખ્ય તબીબ અધિકારી ડોક્ટર માનસી મોદીએ વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ તેમણે લોકોને પ્રકૃતિ પરીક્ષણ માટે આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ ખાતે નિઃશુલ્ક સેવાઓ આપતી હોય તો લાભ લેવા અપીલ પણ કરવામાં આવી હતી.
એક અમે જે આ પ્રોગ્રામ ગોઠવવામાં છે એમાં તો એક તકલીફ ફાયદો એ છે કે લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બિઝી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી. પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે અને બહુ આના પછી જો કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એનું આજનો પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં એડજસ્ટ કરવા માંગીએ. આ Vadodara સેન્ટ્રલ જેલના સ્ટેટ સ્ટાફના કમ્પાઉન્ડમાં જ રાખેલું છે, જે તમામ પરિવારને આ બધો એનો લાભ મળે છે.
જાડેજા, શું માનો છો જે પ્રકારે ભારત સરકાર દ્વારા કેમ્પ પોલીસ તરીકે અને વ્યક્તિ તરીકે કઈ રીતે જુઓ છો? કારણ કે આખા દિવસમાં લાઈફ હરણફાળ
ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ બી ટાઈમ જે થઈ છે, સમય મળતો નથી, તો સામેથી જ આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે, કારણ કે અમે તો ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આપણે સામેથી જ આપને સારવાર માટેનું જે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
ઓકે.